Hello dear public, good morning, Har Har Mahadev. હમણાં પડત તો વાગ્યા છે 10:10 અને તારીખ છે 19 અને આપણે આજે વહેલા ઉઠી ગયા છીએ. દુકાને જવું પડશે ફટાફટ. ભાઈ, દુકાને જતું રહેવાનું વહેલા વહેલા, મોડું મોડું નહીં કરવાનું રોજ રોજ, ખબર પડી? તો ફટાફટ જઈએ શોપ ઉપર અને આજે શું કરીએ છીએ જોઈએ. જઈશું. અંટર અંદર પડી, સાઈન અહીંયા પડી છે અને સ્ટાન્ડર્ડ ત્યાં શોપે. તો નીકળીએ શોપ ઉપર અને કંઈ હોય તો બતાવીએ, તો બન્યા રહેજો બ્લોગમાં. અને વીડિયો નાખી દીધો છે આપણે ફ્રી કૂપન વાળો, તો આ વીડિયો તો કાલે આવશે, એટલે આજે કોઈ કલેક્ટ કરી લેશે તો પતી ગયું, બાકી ના કલેક્ટ કર્યો તો જોઈ લેજો વીડિયો ઇન્સ્ટામાં ને એમાં. સો શોપ ઉપર આવી ગયા છીએ અને હવે થોડું ક્લિનિંગ વિનિંગ કરીએ. બેગ મૂકી દીધું ઓફિસમાં, આપણી નાની એવી ઓફિસમાં. હવે મસ્ત હનુમાન ચાલીસા ચાલુ કરીએ અને પછી ચાલુ કરી દઈએ ક્લિનિંગ. પછી ક્લિનિંગ વિનિંગ કરીને વીડિયો બી હજી મૂકવાનો છે બાકી, એ મૂકી દો રીલ. સો ગાઈઝ, દીવાબત્તીને થઈ ગયું છે ને વાગી ગયા છે 11. મસ્ત ધૂપ કરી દીધું છે અને સાહેબ આવી ગયા. Good morning sir.
Good morning.
આટલી બધી ચોકલેટો,
Birthday હતો.
Happy birthday.
Thank you sir. Party.
તો વીડિયો બનાવતો તો હું વીડિયો બનાવતો હતો ભાઈ, પેલો રીલ નહીં નાખવું પડે ફ્રીનું બાકી છે.
આ
વાહ, ચોકલેટો આપણે
ચોકલેટ ચોકલેટ છે. આ બધી રથયાત્રામાં, રથયાત્રામાં પ્રસાદી આપવા માટે લાયા છે.
કોના માટે છે? એટલે આવું અગડી જશે અરે બ્રો. <laughs> ના હોય એવું નહીં. આ ખોલતો પેલું જો તૂટી ના જાય. હા સર, welcome.
Welcome.
કેમ છો? કે welcome, કે welcome. બસ બીજી મૂકી દે પેક કરીને. ચોકલેટો રાખવી પડે ને ભાઈ, છોકરો બધો આવે એટલે. બસ લે ભાઈ, વખાશે નહીં બધા. તો ચોકલેટ ખાવી હોય તો વિઝિટ કરો DK tattoo. Video upload થઈ ગયો છે રીલ વાળો, રીલ મૂકી દીધી છે અને ફ્રી tattoooo વાળો બ્લોગ બી મસ્ત ચાલે છે અને બધા રીલ મૂકે છે આપણી. અને એક ક્લાયન્ટ આવે છે, ફોન આવ્યો ગાંધીનગરથી, આપણો ભાઈ જ છે રાધે, લગભગ આવશે વરસાદનો જેવો માહોલ, તો tattoooo આવશે તો બતાવીશું. અને આજે શું કરીશું ભાઈ હવે? કરજે કર માર ભાઈ, કર બકા મુજરો
બ્લોગ.
વ્લોગ જોવી મારો તો ટીવીમાં જો ને ગોડા, ટીવીમાં ચાલુ તો. આ તો જો જેવું કરી બીક લાગે એવું લે બુધા.
હા, બાવ આવ્યો. સો ગાઈઝ, વાગ્યા છે 12 અને મોસમ તો જો, આ હા હા, કેટલું સુંદર છે ભાઈ ભાઈ, મસ્ત મોસમ છે. આ મોસમમાં ચોક ફરવા જઈએ તો મજા આવે. કોઈ નહીં, અત્યારે તો આપણે આટલા આટલા ફરીએ છીએ. નીચે જઈએ, જ્વેલરની શોપમાં જઈએ છીએ, થોડું કામકાજ છે. શું કરે લે પાયલી?
SIP.
ભરો ના. હા ભાઈ, હા ભાઈ, શર્ટ બર્ટ વ્યવસ્થિત કરો યાર. આપણું શોપ જોવા કેવી લાગે છે, બોર્ડ બોર્ડ કમ્પ્લીટ દેખાય. આગળ હજી ભજીયા, મારો ફોટો નહીં દેખાતો યાર બ્રો. હા યાર, મજબૂત ને વેધર જો. હા યાર, લોકેશન ચેક કરો ભાઈ. તો જ્વેલરનું શોપમાં જઈને આયા, કામ પતાવી દીધું બધું. અમારે બધું ચાલુ ચાલુ બ્લોક નાખવા. શું હસી લે. રજિયાને એક બુટ્ટી લેવી હતી, બે બાજુ બુટ્ટી પહેરવા, તો બુટ્ટી લઈ આલી રજિયાને, ગિફ્ટ કરી મારા તરફથી. હન રજિયા, સોનાની 1.5 તોલાની લીધી. હમણાં આવે એટલે બતાવું, વ્લોગમાં બન્યા રહો. સો આપણે હમણાં બેઠા હતા અને રીલ્સ જોઈએ એટલે ગ્લાસવાળી જ રીલ્સ આયા કરે છે. પેલી હળદર નોખે છે, શું નોખે છે ખબર નહીં. હળદર નોખે મેં એવું જોયું, તો હવે મંગાવીએ હળદર, આપણે ટ્રેન્ડ બનાવીએ. વ્લોગમાં બન્યા રહો, બનાવીશું તો બતાવીશું, નકર કોઈ નહીં. શું કે મિત્ર, ગમવાળા ગીતો કેમ વગાડ્યા? આવી ગઈ. તો આપણે પ્રિન્સ ભાટિયા ગયો છે લેવા હળદર, ના આવે એટલે બનાવીએ. તો ટ્રેન્ડ માટે હળદર આવી ગઈ છે ગાયની અને આપણો ગ્લાસ છે. મસ્ત ક્લીન કરીને પાણી પાણી ભરીએ, પછી બનાવીએ. કેવું બને જોઈએ. તો બધું રેડી, તૈયારી થઈ ગઈ. આપણે જે હમણાં ચોકલેટ મેળવા લાવ્યા હતા એ જ ગ્લાસ લીધો છે અને ભરી દીધું છે પોણી. તો નાખીએ, પહેલાં ટ્રાય કરીએ, પછી આપણે રીલ બનાવીશું. કેટલો વધારે નાખવાનો?
થોડુંક નોખ ને, એક ચમચી બસ લે.
બન્યું?
ઓહો.
બે હાલ્યા. કેવું લાગે? મજબૂત લાગે નહીં?
સ્લો મોશન જો મજબૂત લાગે.
સ્લો મોશન મજબૂત લાગે. એટલે ઢોર દો ફરી. સો ગાઈસ, સેટઅપ રેડી થઈ ગયું છે આપણે ટ્રેન્ડિંગના વિડીયોનો. અહીંયા આપણા અંદરની ઓફિસમાં બ્લેક બેકગ્રાઉન્ડ, નેચર સ્ટૂલ છે અને આ રીતનો શોર્ટ છે. ફાઇનલ વીડિયો જોવો હોય તો ઇન્સ્ટાગ્રામમાં ફોલો કરો અને ત્યાં જોજો.
લાઈક કરો,
વીડિયો બનાવી મળીએ. લાઈક કરો, સવા એક થયો છે ને વિડીયોમાં થોડો થયો છે વિરામ.
સબસ્ક્રાઇબ કરો.
ડિસ્ટર્બ કરવા આવી ગયો. ની એડેડ હેલ્મેટ લેવા પિસ્તલ આ પલિયરથી હોય પાવાગઢ જો અહીં.
પાવાગઢ જવા.
સારું, તો આપણે વીડિયો બનાવી દઈએ, પછી મળીએ. થયો છે ને આપણું એક ભાઈબંધ બી છે અને ક્લાયન્ટ બી છે અને એ કૂપન આવી ગઈ છે. કૂપન ખરાબ થઈ ગઈ થોડી, પણ ફાઇનલ વરસાદ બહુ હતો, એ તો રહી જાય એમ કોને.
બહુ વરસાદ હતો ને કાલે.
ફ્રી જતું રહ્યું છે જો આમાં. ફ્રી જતું રહ્યું ભાઈ, ફ્રી જતું રહ્યું છે. જો કોંગ્રેચ્યુલેશન બ્રધર.
Thank you.
શું બનાવું છે કહો?
આપણે આમને બનાવવું છે.
તમારે બનાવવું ભાઈ?
આ બધું હમણાં જ બનાવ્યું હતું.
કોંગ્રેચ્યુલેશન તમને, કોંગ્રેચ્યુલેશન ભાઈ, તમને બી congratulation. Oh my God! Wow! Code?
98798.
Okay, congratulation ફરી. તો ભાઈ ચલો, અચીવ થઈ ગયું. ચલો ચોકલેટો ખાઓ, ચોકલેટો છોકરાઓ, ચોકલેટો ચોકલેટો ચોકલેટો.
આમાં કામ નહીં ચાલે ડીકે ભાઈ, આટલામાં કામ નહીં ચાલે.
હા તો 5 ઇંચનું tattoooo તો હાલો ને યાર, બીજું કેટલું હાલો ચોકલેટ?
ચોકલેટ આવી નહીં ચાલે હવે.
તો તમારે હાલવાની ચોકલેટ મને.
આપણે કરીએ ભાઈ, કરીએ કરીએ.
એ ચોર ચોર, મૂક મૂક, લઈ જા લઈ જાઓ તને. તો બે હો, ડિઝાઇન ડિઝાઇન સિલેક્ટ કરો તમે. ત્યાં સુધી આ ભાઈને થોડો નાસ્તો કરાવી દો, બહારથી આવ્યો ભાઈ, બરાબર ગામડેથી. અને ડિઝાઇન કોણ બતાવે ભાઈ? Yes sir, okay sir.
જય ગોગા બાપા. New tattoo artist.
તો 5 ઇંચનું tattoo તમે ડિઝાઇન સિલેક્ટ કરો, હું આવ્યો. બહુ વહેલા ના લઈ આવ્યા તમે. નાસ્તો કરવા ગયા હતા ને ભાઈ, ગયા હતા નહીં, જ્યાં આયા છીએ. અને રાતે આવ્યો છે. ઓ મારો વાઘ આવ્યો, હે મારો વાઘ આવ્યો, આવી ગયો ખરો ભાતી. કોણ કોણ આવ્યો? કેવું હો ભાઈ?
હું મારા મોમાન છોકરો.
નાસ્તો બાસ્તો કરશો?
ના બસ.
કોણ પેલા ભાઈ મોમાન છોકરો ઉપર બેહાડ્યો?
ના, એ તો ઉપર બિહાડ્યું ને.
ઇટાલિયન, એક ઇટાલિયન ભાઈ, ઇટાલિયન તઈ. હે મારે નહીં ખાવું ભાઈ.
તાપર તઈ નહીં. Why this Kolar?
એ ભાઈ લો, ઓય ખાઈશ તું? તું
જમીને જ આવ્યો.
વડાપાવ વડાપાવ નહીં ખાવું?
તો બરાબર.
ચલા શેટકાવાર. તો કૂપન વાળા ભાઈની તો ડિઝાઇન ને ફાઇનલ થઈ ગયું છે ને ભાઈ આયા આપણે ગોજારિયાથી. કેવું મહેમાન, મજા? આપણા હગાવાળા છે. આ તો છે શેઠ. તો એમના બેન્ડ બનાવવાનો તો પટ્ટો પટ્ટો જોઈએ. અને પેલા આમનું નેનું tattoo પતાવી દઈએ. ઉતાવળ નહીં મહેમાન તમારે? ઉતાવળ પણ હમણાં બહુ વાર નહીં લાગે. હા ને, તો નેનું tattoo તમારું પહેલાં પતાવી દઈએ. હા તો એરું પતાવી દઈએ, હેડો પછી કરીએ બીજું. તો કઈને બ્લોગમાં બને રહો, ફટાફટ જેવું હોય બતાવો.
હું કાલ સવારે આવું.
ફ્રી વાળું tattoo થઈ ગયું છે, ડિઝાઇન રેડી. અને ટ્રી થોડી દોડી જાય, મારે સીધી કરવાની છે. આટલું કરી દઈએ પહેલાં, પછી ઉપરનું આમ કરી દઈશું. ચલો રેડી?
રેડી.
રેડી ને? ચલો. અને ભાઈ તમારા બેન્ડ જોયો કે નહીં?
બોલો ધવલભાઈ.
બેન્ડ જોયો નહીં?
બસ આ અમદાવાદ આવ્યો તો
કેમ tattoo કરાવવા આવ્યો?
ઓવર tattoo કરાવવા. વંદે માતરમ.
તો ચાલુ કરીએ અને ફાઇનલ રિઝલ્ટ તમને બતાવું.
ઓવર થોડું tattoo બાકી રહી ગયું છે.
બને રહેજો બ્લોગમાં. સો 5 ઇંચ વાળું tattoo થઈ ગયું છે ફિનિશ. એનું ફાઇનલ રિઝલ્ટ ચેક કરો, ફિનિશિંગ ચેક કરો. કેવું લાગ્યું ભાઈ?
જોરદાર જોરદાર.
જોરદાર. મેં તમારા જોડે પૈસો લીધો છે?
ના.
હા, બ્લેકમાં લઈ લીધા.
બિલકુલ નહીં. નહીં લીધા, મસ્તી કરે. આવું ના કહે છે, પબ્લિકને લાગે આજે લીધા છે. તો જ્યો.
નહીં લીધા, નહીં લીધા, નહીં.
હા એમ.
ચેક કરો ફિનિશિંગ કેવું લાગ્યું tattoo, કમેન્ટમાં જરૂરથી જણાવજો ને. કેવું લાગ્યું ભાઈ tattoo?
જોરદાર, એક નંબર.
મજા આવી? અને સ્ટુડિયો કેવો છે?
જોરદાર.
અને જેમ આપણે ફ્રી વિનનું વાત થઈ હતી એમ કમ્પ્લીટ થયું બધું કામકાજ?
ફ્રીજ થયેલો.
ફ્રીઝ થયું કામ કમ્પ્લીટ?
હમ કમ્પ્લીટ.
ઓકે રુદ્રા, કેવું લાગ્યું?
કમ્પ્લીટ ભાઈ, બસ સરસ.
સરસ ને?
ઓ
રાધે, ફિનિશિંગ તો કહેવું ના પડે.
મજા.
કેવું લાગ્યું ભાઈ ફિનિશિંગ કેવું લાગ્યું?
અચ્છા થા, અચ્છા થા એકદમ.
અચ્છા હે ને, મજા આવી?
ભાઈમાં કઈ કેવું પડે.
મહેમાન બનાવવાનું ને હવે?
એક નંબર. ઓહો હો, આપણું બનાવવાનું.
તો ચલો tattoo ફિનિશ થઈ ગયું, હવે ચાલુ કરીએ મહેમાનનું કામકાજ. ત્યાં સુધી આમની ફોર્માલિટીને ફિનિશ કરીએ. ચલો ડન છે, હું આવું છું તમારા શોપે પછી.
હા ભાઈ.
ચલો ભાઈ, આપ ભી આના, ઠીક હે?
હા ભાઈ, પેલી લગાવવાની ને
ચલો ભાઈ, મજા આયા, મિલતે હૈ.
મજા.
ચલો
ઓકે. પેલી.
મહેમાનનું બનાવવાનું હતું tattoo ને આપણે જ કરી દીધું છે એનું પિયર્સિંગ. એમનો મેં હોલ જોયો છે, મિસ મેચિંગ છે, મેં કીધું ના ચાલે, હું તમને હવે કમ્પ્લીટ હોલ પાડી આલું. તો પહેલાં હોલ પાડીએ પછી tattoo કરીએ.
ગીયો પડી.
હા, પિયર્સિંગ થઈ ગયું છે રેડી. હા હા, મજબૂત લાગે હો ભાઈ, બે પિયર્સિંગ તો મજબૂત લાગશે. દુખા? હા, તો સ્માઇલ ચમ કરવા એટલે આવો વંશ, કેવું બગા, શાંતિ?
હા, મજામાં, બસ મજા. હો હોવ.
કૂપન લેવા આવ્યો તો કૂપન તો ચોરાઈ જાય, કૂપન જતી રહી, tattoo એ બની ગયું ને જતો રહ્યો પેલો ભાઈ. બાકી મજબૂત. સો ગાઈઝ, પટ્ટોની ડિઝાઇન એમને થઈ ગઈ છે રેડી અને આપણે નીચે જઈએ, નીચે ચા પાણી થોડું કરીએ, ચા પીવી પડશે, માહોલ સારો છે તો ચા બા પીએ. અમારે થોડા મહેમાન આવ્યા છે, વંશને આવ્યા છે તો ભાઈ ચા બા પીવડાવવી પડે, લોચા પડી જાય યાર. હવે વાગવા બને सौरभ जोशी आ रहे हैं। सो गाइस, हम अभी निकल चुके हैं और नीचे जा रहे हैं और चाय पी।
ये हम नीचे पहुंच गए।
सो गाइस, चाय पियेंगे और चाय पी के बाद में ऊपर जाएंगे और tattoo बनाएंगे। ભાઈબંધ ભાઈ ગયો, ભાઈબંધ ભાઈબંધ નહીં ભાઈ, એ બધું જે ગણો એ.
ચાલુ કરે ફટાફટ.
હા ચેરમેન સાહેબ, કેમ છો? મજા? હે હે, ફેમસ થઈ જાઓ, ફેમસ. પોપ છે આપણો, જોયું કોઈ આવતું નહીં આપણા વિડીયોમાં, બદનામ થઈ જઈશું. ના ના, ફેમસ થઈ ગયા ભાઈ. ના છે આપણા નારદીપુરથી મહેમાન આયા. મહેમાન આવો આવો, મહેમાન આવો આવો, મહેમાન આવો, મહેમાન આવો. તું ચો બગા સ્કૂલમાં એવું લઈને આવ, છોકરાને ભણવા દે ને યાર. કિડનેપ કર્યો છોકરા, ભણવા નહીં દેતો યાર.
સ્કૂલમાંથી કિડનેપ કર્યો.
એવું કરાય? કેટલા માગવાના? 2 લાખ ભાગ આલજે મને. આ બાજુ ઓ ભાઈ, મહેમાન જગ્યા મહેમાન ભૂલી જાય. રડતાન ઉપર જઈએ ફટાફટ, હવે મહેમાનનું કામ ચાલુ કરીએ. સાહિલભાઈ ચમ આયા છે ખબર ખબર નહીં શું વાત છે.
જી વેગન લઈને આવ્યો.
જી વેગન છોડાય ભાઈ હો, કોંગ્રેચ્યુલેશન, કમેન્ટ કરજો. સો ગાઈઝ, કામ ચાલુ થઈ ગયું છે. બાનકાર કોપીરાઇટ.
તો ગાઈઝ, પ્રિન્ટ રેડી થઈ ગઈ હતી. એમાં પહેલી નાની આવી, બીજી બગડી ગઈ, ત્રીજી આવી પણ પ્રિન્ટ કરી તો ક્રોસ આવી, તો પ્રિન્ટ રિમૂવ કરી દીધી છે ને હવે બીજી પ્રિન્ટ કાઢવી પડશે. તો બીજી પ્રિન્ટ કાઢીએ અને પછી ચાલુ કરીએ. પ્રિન્ટરમાં થોડું છે ને માપમાં લોચા છે.
એટલે કાઢવા વાળા માણસો કે લગાવવા વાળા?
આપણે કમ્પ્લીટ માપ કાઢીએ પણ આવતું નહીં. આયતા ક્યુબ સોલ્વ થાય ભાઈ, આયતા ક્યુબ સોલ્વ થાય.
અલ્યા પણ ઓને ખોલીને બે લીધું છે, ફિટ કરી આલ્યું તો.
ખોલી ખોલી હાર તો ઉભો રે, હું ફેદી આલું તને પછી કર. રેડી ભાઈ? મહેમાન મહેમાન તો ખુશ ખુશ છે.
હા, ઓકે, રેડી.
મહેમાન જમવા લઈ જઈશી બહાર.
હા, આજ હોટલમાં જવાનું આજે.
મહેમાન જમવા લઈ જઈશી હોટલમાં.
હોટલમાં જઈ હોટલમાં જઈશું.
તમે કહો એ.
લીલામાં the લીલા.
okay, તો પ્રિન્ટ થઈ ગઈ છે રેડી ને હવે કામ ચાલુ કરીએ. કેવું રેડી ભાઈ?
હા, કમ્પ્લીટ.
કમ્પ્લીટ. હે હા, ખુલ્યો મારો ભાઈ. હવે એ સાહેબ આયા. લડો, કોમ ચાલુ કરીને. કેટલા વાગ્યા ભાઈ?
3:30.
3:30 થયા છે, 3:45 થઈ ગયા, 3:45, 3:45, 1 વાગે.
3:30 થઈ ગયા. કેટલા વાગે આવ્યા હતા તમે?
1 વાગે.
1 વાગે આવ્યા હતા. કેટલું બે?
2.5 કલાક.
2.5 કલાકમાં કલાક તો પ્રિન્ટમાં જાય, એટલે 1.5 કલાક થયો, બરોબર ને?
માં ફાડી.
ગાળો નહીં બોલવાની સાહેબ. વાગી ગયા છે 4 અને ટાઈમ થયો છે ખાવાનો. હવે આપણે તો પહેલા ખાઈ લઈએ. ભાઈને હોલ્ડ આપ્યો છે. જેવું કેટલું બન્યું બતાવો. ઓકે, આટલું કામ થયું છે, બરોબર.
એ બે એમ બતાવી તો વાંધો નહીં, તને ઊભો થવાનું નતું કીધું.
દૂરથી ઝૂમ કરી લે મારે ભાઈ. તો ભાઈ હવે લેવડો ખાવા હેડો, બેજો, થોડું થોડું ખાઈ લો.
ના ભાઈ, તું ખાઈ લે માર ભાઈ.
મારા જોડે હું એકલો મને નહીં ફાવે યાર. તો જમી લઈએ ને એક અપોઇન્ટમેન્ટ, આના પછી બી એક બીજી અપોઇન્ટમેન્ટ છે, 2-3 અપોઇન્ટમેન્ટ છે, બધું મેનેજ કરવાનું કાઠું છે. કઈ નહીં, બ્લોગમાં બને રહો, કઈ હોય તો બતાવીશું. બાકી tattoo ફાઇનલ રિઝલ્ટ ખાઈ પીને બતાવીએ. તો જમવાનું થઈ ગયું છે ફિનિશ, હવે tattoooo ચાલુ કરીએ અને ફાઇનલ રિઝલ્ટ માટે બને રહેજો.
સંગ કાટી રાત.
હા, એ
ફૂલ ઉતાવળ છે.
DK DK.
So guys, વાગ્યા છે 5:30 અને ટેટૂની આઉટલાઇનને ફિનિશ થયું. હવે ડાર્ક કરી દઈએ, પ્રોપર ફિનિશિંગ કરી દઈએ. ટાઈમ બહુ જાય છે ભાઈ બેન્ડમાં. રેડી માર ભાઈ?
આવો, રેડી.
જેવું કમ્પ્લીટ હે ને?
હા, એકદમ મજબૂત, એક નંબર.
મજબૂત લાગે ને? હવે ડાર્ક કરી દઈએ, લાઈનો થઈ ગઈ છે, બરાબર. એક નંબર ના ફિનિશિંગ ચકાસ.
જકાસ જકાસ બ્રો, પૈસા વસૂલ જી.
પૈસા વસૂલ.
જો કે આપવાના નહીં પણ વસૂલ જી.
<laughs>
कैसा लगा मेरा मजाक?
તો કઈને બ્લોગમાં બને રહો, tattoo ફિનિશ કરીએ પછી મળીએ. ઓલમોસ્ટ થઈ ગયું છે ફિનિશ, હવે થોડી ડિટેલિંગને જોવાનું બાકી છે. બાકી tattoo તમે જોઈ શકો છો. વાહ ભાઈ વાહ, કેવું લાગે રાજુભાઈ?
એક નંબર.
રાજુભાઈ સરપંચ, મારો ગોજારિયાનો હાવાજ. હા, તો કઈને બ્લોગ બાપા અડાડી દીધી લાગે ને બાકી મજબૂત. તો બ્લોગમાં બને રહો અને tattoo કેવું લાગ્યું કમેન્ટમાં કરજો.
મળીએ થોડી વાર રહીને. જય શ્રી કૃષ્ણ સૌને.
<laughs> થોડી બ્રેક લીધી છે, ઓટો મારી આવીએ, મગજ ફ્રેશ કરીએ. ડોફરાઈ ગયું મગજ હવે. tattoo મજબૂત લાગે ભાઈ, પૈસા વસૂલ. રાજભાઈનું tattoo થઈ ગયું છે ફિનિશ અને એમનું ફાઇનલ રિઝલ્ટ જોઈ લો ખાલી. અરે વાહ, કેવું લાગ્યું ભાઈ?
એકદમ જોરદાર.
મજા આવી?
ખૂબ મજા આવી.
ખૂબ મજા આવી. Perfection, finishing ready?
Finishing 0-0.
0-0 ને?
બીજો ચાર દોડાઈ દઉં એવું થાય.
હાય હાય, સહન થાય.
કરવું પડે.
કેવું ભાઈ રાધે, કમ્પ્લીટ?
આ બધો મજા મજા ને મજા.
તો એક બીજા એક આપણે સર છે, અમને નાનું સ્મોલ tattoooo લેવાનું છે. ફેસ નહીં લેવાય, ખાલી tattoooo જોવા મળશે. તો બ્લોગમાં બન્યા રહો. તો જેપનીઝ ફોન છે ને એમની પ્રિન્ટ થઈ ગઈ છે રેડી. તો tattoooo સ્ટાર્ટ કરીએ અને પછી ફાઇનલ રિઝલ્ટ બતાવો.
A few moments later.
So tattoo થઈ ગયું છે ફિનિશ અને એનું ફાઇનલ રિઝલ્ટ તમે જોઈ શકો છો. વાવ, કોપી ટુ કોપી. કેવું લાગ્યું કમેન્ટમાં જરૂરથી જણાવજો. ભાઈની એન્ટ્રી બેન્ટ્રી બધું રેડી થઈ ગયું, પેક કરી દીધું. પેક કરવાનું બાકી છે ને ખાલી?
ચેક કરવાનું.
એ પેક કરવાનું બાકી છે. અને પેરમણી આવી જાય. કેવું હોય, કમ્પ્લીટ?
કોઈ મજા નહીં વાંધો.
હા, સાચું માતાને મોથા રાખીને બોલજે. એ ગાય પરવાણી છે. એ હલવાઈ હલવાઈ. કેવું લાગ્યું ભાઈ, સાચું બોલ.
એક નંબર, એક નંબર,
એ નહીં, ખાલી મને સારું લગાડવા નહીં, રિયલી દિલથી.
જોરદાર, ખરેખર દિલથી એક નંબર.
ડીકે tattoo અવાય?
અવાજ નહીં યાર, બીજો બે દોરાવા આવવાનું હોય બીજો.
આ માનો ભાઈ એક નંબર. હજુ ભાઈ શેખ ગોજારિયાથી આવ્યા છે. ચોથી આવ્યા ભાઈ?
ગોજારિયા મહેસાણા.
શેખ ગોજારિયા મોણસા, મહેસાણા ના કહેવાય, મોણસા કહેવાય. ચમ આવું કરો તમે? શેખ મોણસાથી આવ્યા છે વૈકણ અને તમે ભાઈ અમદાવાદમાં બેન વીડિયો જોવા tattoooo બનાવવા આવો. રાધે. સો ભાઈને જવાનું હતું ને પાછા આયા. એક ભાઈને tattoooo બનાવવાનું છે ને એનું એવું કેવું બનાવવાનું?
માયન પા.
માપા. શું કરો ભાઈ, હિસાબ? તો tattoo પહેલા દીવાબત્તી કરી દઉં, મસ્ત ટાઈમ થઈ ગયો. દીવાબત્તી મસ્ત કરીને પછી ભાઈનું tattoo ચાલુ કરીએ. તો શું પ્રિન્ટ થઈ ગઈ છે માપાની રેડી ભાઈ રાધેની, અને ચાલુ કરીએ. કેવું ભાઈ, રેડી?
Ready ready.
હાય હાય, રાજી રાજી થઈ ગયો જો મારો ભાઈ.
ક્યાં બોલે કંપની.
એ રાજી છે, થાકી ગયો મારો ભાઈ. હા, તો કઈ બ્લોગમાં બન્યા રહો, મસ્ત tattoo બનાવીને તમને બતાવું.
બે સોટો કાઢો વાર્યું.
3 days later.
તો સો ગાઈઝ, રાધેનું tattoo થઈ ગયું છે ફિનિશ અને એનું ફાઇનલ રિઝલ્ટ જોઈ શકો છો. My God, કેવું લાગ્યું ભાઈ?
બહુ જોરદાર, એક નંબર.
જોરદાર. ક્યાં ગયો મારો ભાઈ રાજ? રાજ,
આયો આયો,
હાય હાય બંકા, કેવું લાગ્યું tattoo?
એક નંબર.
એક નંબર ને?
ભૂક્કા કાઢે એવું.
હા
Happy?
Happy happy.
Okay, તો ફોટા વીડિયો લઈએ.
ભાઈ, નારાજ થઈ ગયો તો યાર.
અલ્યા ઓવા, મારો ભાઈ રિહાઈ ગયો તો એટલે મારે બનાવવું પડ્યું. મેં ના આવે,
ટણી ચડાઈ ને હેડે તો યાર ભાઈ.
પણ હું તો કહેતો જ તો કે tattoo બની આલ, હું ના નતો પાડતો ભાઈ. કઈ નહીં, તો બ્લોગમાં બન્યા રહો, ફોટો વીડિયો કરીએ પછી જવાનું છે કે આપણે વસ્ત્રાલ, તો બ્લોગ કન્ટિન્યુ કરીએ છીએ. વાગી ગયા છે 9, બંને ભાઈઓનું tattoo રેડી થઈ ગયું છે અને ભાઈ આયા હતા શેખ ગોજારિયાથી. શેખ ગોજારિયાથી ના ભાઈ આપણો રોધેજાથી. અને ભાઈનું તો tattoo ખબર જ છે.
બરોબર લાગ્યું ભાઈ? મજા આવી?
મજબૂત, એક નંબર.
મળીએ, આમના આમ આવતા રહેજો.
બીજો બે tattoo દોરાવા આવીશું.
આમના આમ આવતા રહેજો. મળીએ મહાદેવભાઈ, જય માતાજી.
મહાદેવ.
જય મહાદેવ.
ગાઈસ, વાગ્યા છે 9:15 ને હવે આપણે નીકળીએ ઘરે, કેમ કે વહેલા ઘરે જવું પડશે. ઘરે જઈને જમીને ફટાફટ જવાનું છે વસ્ત્રાલ. આપણે ખબર પૂછવા, ખબર લેવા જવાનું છે, તો જઈએ. અને થાક બી લાગ્યો છે, પણ જોઈએ હવે ફટાફટ ઘરે જઈએ, જમી કરીને ફ્રેશ થઈને નીકળીએ વસ્ત્રાલ. સો ઘરે આવી ગયા આપણે અને બ્લોગ અહીંયા ફિનિશ કરીએ છીએ. આપણે ક્યાંય જવાનું નથી, તો હવે મળીએ કાલના નવા બ્લોગમાં. જય માતાજી, હર હર મહાદેવ.